આ સુરક્ષિત અને સલામત ગુજરાતને બિહાર કે મિર્ઝાપુર કોણ બનાવી રહ્યું છે? કોણ ગુંડાઓ લુખ્ખાઓને મોકળું મેદાન આપી રહ્યું છે? આ સવાલ ઉઠાવી રહ્યા છે પાટીદાર સમાજના અગ્રણી મનોજ પનારા. તેમણે ગોંડલમાં જે પાટીદાર સમાજના તરુણ સાથે ઘટના બની, કેટલાક લુખ્ખા તત્વો દ્વારા બાળકને માર મારવામાં આવ્યો, તે મામલાને લઈને તેઓએ ગુજરાતની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ આ લુખ્ખા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. એટલું જ નહીં, તેમણે ના માત્ર ગોંડલ પરંતુ ગુજરાતના અમદાવાદની ઘટના હોય, રાજકોટ સહિત મોરબીમાં જે ગુંડારાજ વ્યાપ્યો છે તેની સામે પ્રહાર કરતા શું વાત કરી છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતની કાયદા વ્યવસ્થાની સ્થિતિ હાલ કેન્દ્રમાં જોવા મળી રહી છે, કેમ કે વસ્ત્રાલની ઘટનાથી સમગ્ર ગુજરાતભરમાં ઘેરા પડઘા પડ્યા છે. આને લઈને જે ગુંડા તત્વો છે, અસામાજિક તત્વો છે, તેમને લગામ લગાવવા માટે રાજ્યના પોલીસ વડા Vikas Sahay ના આદેશ બાદ સમગ્ર ગુજરાતભરમાં કાર્યવાહી થઈ રહી છે. પરંતુ આ વચ્ચે ગોંડલમાંથી ગુંડા રાજની ઘટના સામે આવી છે, જેમાં કેટલાક લુખ્ખા તત્વો દ્વારા એક 17 વર્ષીય પાટીદાર સમાજના તરુણને ઢોર માર માર્યો હતો. આ ઘટના બન્યા બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે ને આ લુખ્ખા તત્વોને કડકમાં કડક પગલાં તેમની સામે લેવાય તે પ્રકારની માંગ ઉઠી છે. અને આ વચ્ચે હવે પાટીદાર સમાજના આગેવાનોની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ ગઈ છે. પાટીદાર સમાજના અગ્રણી મનોજ પનારાએ ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ ગુજરાતને બિહાર કે મિર્ઝાપુર કોણ બનાવી રહ્યું છે? જે રીતે ભૂમાફિયા હોય, જે રીતે લુખ્ખા તત્વો હોય, અસામાજિક તત્વો હોય, જાહેરમાં તલવારો સાથે આતંક મચાવી રહ્યા છે, સામાન્ય જનતાને માર મારી રહ્યા છે, તે ઘટનાઓની સામે મનોજ પનારાએ સવાલ ઉઠાવ્યા છે. તેમણે આટલેથી ન અટકતા અમદાવાદના વસ્ત્રાલનો જે બનાવ છે તે બાબતને લઈને પણ ઉલ્લેખ કરીને જણાવ્યું છે કે કેટલાક અસામાજિક તત્વો છે તે નિર્દોષ લોકોને માર મારે છે, તો અસામાજિક તત્વોમાં હિંમત ક્યાંથી આવી રહી છે? તેમણે એવું પણ નહીં કે સામાન્ય બાબતોમાં છરી, તલવાર, મારામારી જેવી ઘટનાઓ છે ન માત્ર અમદાવાદ, રાજકોટ પરંતુ morbi અને ગોંડલ જેવા શહેરોમાં બની રહી છે. એટલે તેમણે જે 17 વર્ષીય તરુણ સાથે જે ઘટના ગોંડલમાં બની છે તેને લઈને શું સવાલ ઉઠાવ્યા છે ને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ ગોંડલમાં જે રીતે જોવા મળી રહી છે તેને લઈને શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
2 દિવસ પહેલા ગોંડલની અંદર એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો. આ પાટીદાર યુવાન દેવ સાટોડિયા, જેની ઉંમર 17 વર્ષ છે, એનો ગુનો હું શું હોઈ શકે?
આમ છતાં આ ગુંડાઓ ગોંડલની અંદર બેફામ થયા છે. છાસવારે મારામારી કરવી, લુખાગીરી કરવી, જમીનો પડાવી, દાદાગીરી કરવી, આ માત્ર ગોંડલમાં જ નહીં, આખા એ ગુજરાતની આ પરિસ્થિતિ છે. એમાં morbi પણ અમારું બાકાત નથી. હમણાં જ એક ઉદ્યોગપતિની ફોર્ચ્યુનર કાર માત્ર સામાન્ય બોલાચાલીમાં આખી કાર તોડી નાખી. આ ગુંડાગીરીને પ્રોત્સાહન કોણ આપે છે? તમે મેં જોયું છે વિડીયો અમદાવાદના, જાહેરમાં લુખાગીરી કરતા લોકો, નિર્દોષ લોકો ઉપર તલવાર વડે હુમલા કરતા લોકો. આ બધું ગુજરાતમાં કેમ થઈ રહ્યું છે? આ ગુજરાત બિહાર કેમ બની રહ્યું છે? આ ગુજરાત મિર્જાપુર કોણ બનાવી રહ્યું છે? આ સવાલ આજે ગુજરાતની જનતા પૂછી રહી છે, સામાન્ય પબ્લિક પૂછી રહી છે કે આવું ગુજરાત તો નહોતું. આ તો ગાંધી અને સરદારનું ગુજરાત હતું, આ તો નરસિંહ મહેતાનું ગુજરાત હતું. આજે આ લુખાઓનું ને ગુંડાઓનું, ભૂમાફિયાઓનું, વ્યાજખોરોનું ગુજરાત કોને બનાવ્યું અને કોણ બનાવી રહ્યું છે? આની પાછળ કોણ છે? આજે આ ગુજરાતની જનતા પૂછી રહી છે. કોઈ માણસ આજે સેફ નથી. ગમે ત્યારે ગમે તે માણસ સામાન્ય બોલાચાલીમાં છરી કાઢી લે, બંદૂક કાઢી લે, ધોકા પાઇપ કાઢી લે અને કોઈનો ડર નહીં. તંત્રનો તો બિલકુલ ગુજરાતમાં ડર નથી. અને ભાઈ, ખાસ ગોંડલ, morbi આવા શહેરોની અંદર તો પોલીસ છે કે નહીં? આવું આખું રેઢિયાર તંત્ર આજે ગુજરાત અને ગોંડલ અને morbi અને રાજકોટ જેવા શહેરોમાં થઈ ગયું છે. સવાલ એ છે કે આનો ભોગ સૌથી વધારે પાટીદારો કેમ બની રહ્યા છે? કેમ પાટીદારો વેપારી કોમ છે, ખેડૂત કોમ છે, શાંતિને માનનારી પ્રજા છે, એટલે આનો ભોગ નાના વેપારીઓ બની રહ્યા છે, સામાન્ય પ્રજા બની રહી છે. તો તંત્ર શું કરે છે એ સવાલ થાય છે. સરવાળે એટલું જ કહેવાનું છે કે જે પૂર્વ ધારાસભ્ય કહી રહ્યા છે ગોંડલના કે અહીંયા કોઈ ગુંડા નથી, લુખ્ખા નથી, તો આજે ખુલીને ધારાસભ્ય બહાર આવવું જોઈએ પાટીદારોની સાથે. એની મિટિંગ કાલે રાતે બની, એ મિટિંગમાં ધારાસભ્ય હાજરી આપવી જોઈએ અને કહેવું જોઈએ કે હું પાટીદાર સમાજની સાથે છું, તો લોકો તમારો વિશ્વાસ કરે, તો લોકો તમારી વાત સાંભળે. મિત્રો, આજે લોકોએ દાદાગીરી, લુખ્ખાગીરી જાહેરમાં કરી છે આ દેવ સાથે, એ લોકો તો ક્રિમિનલ છે, બે નંબરના તમામ પ્રકારના ધંધા કરે છે. આની પહેલા પણ એની ઉપર અપહરણની એક પાટીદાર યુવાને કરેલી ફરિયાદ છે. એના ગામ લઈ જઈને એને ઢોર માર મારેલો છે, એનું અપહરણ કરેલું છે. આ તો સતત ક્રાઇમ કરતા લોકો છે. અને આમ છતાં આ રાજ્યના ગૃહમંત્રી, આ રાજ્યના પોલીસ વડા એમ કહે કે 100 કલાકની અંદર તમારા વિસ્તારના તમામ ગુંડાઓનું લિસ્ટ બનાવો. સાહેબ, આવું કોઈ લિસ્ટ બનાવવાની જરૂર જ નથી. તમારી પોલીસ પાસે ઓલરેડી આવા લિસ્ટો પડ્યા જ છે. અરે સામાન્ય જનતાને ખબર છે કે આ શહેરમાં, આ ગામમાં કોણ દારૂ વેચે છે, કોણ લુખાગીરી કરે છે, કોણ સટારા મારે છે, કોણ હની ટ્રેપ કરે છે, કોણ ભૂમાફિયો છે, કોણ જમીન પચાવી પાડે છે, કોણ વ્યાજખોર છે, આ પ્રજાને ખબર છે. તો પોલીસને ન ખબર હોય?
પણ મોટા ભાગે પ્રોબ્લેમ એ છે કે આમાં ક્યાંક ને ક્યાંક પોલીસ ભાગીદાર હોય છે, ક્યાંક ને ક્યાંક તંત્ર એને છાવરી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એના મોટા નેતાઓ સાથેના કનેક્શન છે. આ રાજ્યની અંદર ડ્રગ્સ, દારૂ બેફામ મળી રહ્યો છે, વેચાઈ રહ્યો છે અને આવા જે ક્રિમિનલો પકડાય છે એના મોટા મોટા નેતાઓ સાથેના ફોટા કનેક્શન નીકળે છે. તો આ ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે એ મારા અને તમારા માટે ચિંતાનો વિષય છે. જ્યારે તમે ગુંડાઓની યાદી કરવાની વાત કરો છો, એના સરઘસ કાઢવાની વાત કરો છો, જ્યારે એના વરઘોડાની વાત કરો છો, તો એક દીકરીનો વરઘોડો નીકળતો હોય પાટીદારની પાયલ નામની અમરેલીની બજારમાં, તો આ લુખ્ખાઓનો વરઘોડો નીકળે કે નહીં? આ સવાલ છે જયરાજસિંહને, ગુજરાતના ગૃહમંત્રીને અને ગુજરાતના પોલીસ વડાને અને ગોંડલની પોલીસને કે આનો નીકળવો જોઈએ કે ન નીકળવો જોઈએ? અને જો આનો વરઘોડો ના નીકળે જાહેરમાં, તો સમજવું કે તમે વાવલા દવલાની નીતિ રાખો છો, સમજવું કે તમે જે ખરેખર ગુંડાઓ છે એમાં તમારું કાંઈ ઉપજતું નથી, તમારાથી કાંઈ થતું નથી અને નિર્દોષ અને સામાન્ય નાગરિકો ઉપર તમે અત્યાચાર અને અન્યાય કરી રહ્યા છો. ઘણું ઘણું કહેવું તો ઘણું ઘણું કહેવાય એમ છે આ વિષયમાં, પરંતુ ગોંડલની ઘટના એ સૌરાષ્ટ્રના પાટીદારોને આંખ ઉઘાડનારી ઘટના છે. હજી નહીં જાગો તો હજી માર ખાશો, હજી નહીં જાગો તો હજી અન્યાય અને અત્યાચાર સહન કરવો પડશે. આ તમારા માટે લાલ બત્તી સમાન કિસ્સો છે. વધુ નહીં કરતા એટલી જ વાત કરીને કહું છું કે પાટીદારોને કે અન્યાય કોઈનો સહન કરો નહીં અને કોઈની સાથે અન્યાય કરો નહીં. આ વાત સાથે અસ્તુ.
આપે સાંભળ્યા, આ હતા પાટીદાર સમાજના અગ્રણી મનોજ પનારા. તેમણે લુખ્ખા તત્વો જે લોકોએ 17 વર્ષીય તરુણને માર માર્યો છે તેમની સામે ભૂતકાળમાં અપહરણ તેમજ ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આવા લોકો સામે કડક પગલાં લેવામાં આવે જેના કારણે સુરક્ષા અને શાંતિ સલામતી છે ત્યાં લોકો અહેસાસ કરી શકે. સાથે તેમણે કહ્યું કે morbi હોય, રાજકોટ હોય કે પછી ગોંડલ હોય, જ્યાં જાણે કે પોલીસ જેવું કંઈ રહ્યું જ ન હોય, રેઢિયાળ તંત્ર હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે અસામાજિક તત્વો છે તે પોલીસને પણ ગણકારતા ન હોય તેવી સ્થિતિનું નિર્માણ થયેલું જોવા મળી રહ્યું છે. આ મામલાના સંદર્ભમાં તેમણે પાટીદાર સમાજનો અવાજ ઉઠાવતા કહ્યું કે આજે પાટીદાર સમાજ ઉપર હુમલાઓની ઘટના બની રહી છે. આજે આ કોમ વેપારી કોમ છે, ખેડૂતો છે એટલે હુમલાઓ થઈ રહ્યા છે. તેને લઈને પણ તેમણે સરકાર સામે સવાલો કર્યા છે ને તંત્રને આડે હાથ લીધા છે. ત્યારે જોવાનું રહ્યું કે જે ગોંડલની ઘટના બાદ પાટીદાર સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે, જેમાં જે 17 વર્ષીય તરુણ ઉપર લુખ્ખા તત્વોએ હુમલો કર્યો છે તેમની સામે પોલીસ કયા પ્રકારના પગલાં ભરે છે ને ગોંડલમાં કાયદાની વ્યવસ્થા ફરી પ્રસ્થાપિત થાય તે માટે શું પ્રયાસો કરવામાં આવે છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.